ધરમપુર શહેરના કાનુરબરડા વિસ્તારમાં હિંસક દીપડાનો આતંક, રાત્રે રખડતા ભટકતા વાછરડાઓને દૂર સુધી ખેંચી જઈ ફાડી ખાતા ચકચાર. ધરમપુરના કપરાડા સહિત વિસ્તારોમાં જંગલનું નિકંદન થતાં, જંગલો કપાતા હવે વન્ય પ્રાણીઓ ખોરાકની શોધમાં દૂર દૂર સુધી શહેરો તરફ પ્રયાણ કરી રહ્યા છે. ત્યારે ધરમપુર શહેરના ભરચક વિસ્તારોમાં આવેલા એવા કાનુરબરડા વિસ્તારમાં ગતરોજ રાત્રે હિંસક દીપડાએ માર્ગ ઉપર રખડતા વાછરડા ઉપર હુમલો કરતા ફાડી ખાતા વન વિભાગ દોડતું થઈ ગયું હતું. ધરમપુર તાલુકાના નગરિયા અને ખારવેલ ગામે તથા કાનુરબરડા વિવિધ વિસ્તારોમાં દીપડો લટાર મારતા દેખાતા સ્થાનિક રહીશોમાં ગભરાટ ફેલાઈ જવા પામ્યો હતો. પહેલા ધરમપુર શહેરના કાનુરબરડા વિસ્તારમાં રહેતા નિલેશ ચંદુ આહિરના ખેતરમાં રોડની બાજુમાં ગતરોજ રાત્રિના 1:30 વાગ્યાની આસપાસ દીપડાએ રસ્તે લટાર મારતા વાછરડા ઉપર હિંસક હુમલો કર્યા બાદ દૂર સુધી વાછરડાને ઘસડીને લઈ જઈ ફાડી ખાતા વન વિભાગ દોડતું થઈ ગયું હતું. સ્થાનિક રહીશોએ તાત્કાલિક વન વિભાગને પાંજરું મૂકવાની માંગ કરી હતી. હાલ 2 દિવસ પહેલાં જ વન વિભાગ દ્વારા કાનુરબરડા ખારવેલ હદમાં એક ખેતરમાં દીપડાને પકડવા માટે પાંજરું ગોઠવી દીપડાને પકડવા માટેની તજવીજ હાથ ધરી હતી.